તમે અહીંયા શું કરો?
અને નાવ ગાઈ ગયું.
અહીંયા માગવા આવે, અહીંયા કોઈ કઈ ન આપે, કોઈ આવે જ નહીં તો અહીંયા આપે કોણ?
મારે ડાકોર જવું.
ડાકોર જવું છે.
બાપા આધા છે મારા બાપા.
એડ્રેસ છે તમારી પાસે?
અરે મારું જાણવું બધું
બતાવો મને, કયો લાવો, ક્યાં આવે?
ડાકોર
એમ નહીં, ડાકોરમાં કઈ જગ્યાએ જવું છે?
સંસદ સપાની દર્શન.
ક્યાં ઘર તમારું ડાકોર છે?
ખીજલપુર, ખીજલપુર ગામ, ખીજલપુર ગામ
ખીજરપુર લખેલું છે ક્યાંય તમારી પાસે એડ્રેસ કે ઘર એવું કઈ? અહીં શું લખ્યું છે? શ્રી રામ નામ સત્ય છે.
સત્ય હે.
તમે અહીંયા કઈ રીતે આવ્યા?
કઈ કઈ નથી.
માગવા આવ્યા?
માંગવા આવી ગયું.
માગવા આવ્યા? આ માગવા નથી આવ્યા તમે. માગવા તો અહીંયા થોડા હો, તમે ઓલા રોડે હો. અહીંયા કોઈ આપ્યું કઈ? શું આપ્યું? ના ના, એ રાખો, તમારા છે.
જો તમે તમારે જોવો કે આમાં જાય કે નહીં.
આ તમારા છે, મારા નથી. ઠેક જોવ તો એટલામાં તો તમે ડાકોર પોગી જશો.
દોઢસો બસો રૂપિયા ભાડું.
હા, દોઢસો બસો ભાડું થાય. આ રાખો તમારા, તમારી પાસે. નહીં નહીં, મારે નથી જોતા. હું તો તમને ડાકોર મૂકવા આવ્યો. ડાકોર તમે ક્યાં જશો?
અરે ઉમરેઠ, હા,
ઉમરે. પછી બીજું તો ઉત્તર પ્રદેશમાં આવે.
ખીજલપુર નાનું ગામડું છે. આ રણછોડ ભગવાન છે, મંદિર છે
તો મંદિર છે, મંદિરે જવું તમારે. ઘર ક્યાં છે તમારું?
ખીજલપુર.
તો તમે અહીંયા ક્યાં રહો છો?
સ્ટેશન સ્ટેશન પર
ક્યાં? સ્ટેશન પર. સ્ટેશનથી અહીંયા શેમાં આવો?
રિક્ષામાં આવું.
રિક્ષામાં. કેટલા લે રિક્ષાવાળા?
રિક્ષાવાળો બધો વીસ પચીસ ત્રીસ.
કેટલા? એ પછી આ આજના છે કે ત્રણ દિવસના છે?
આ ત્રણ દિવસ
ત્રણ દિવસ ત્યાં થઈને એટલા ભેગા થયા. કેમ રોવો છો? શું થયું? રોવો છો કેમ? શું થયું મને કયો. હાવ શાંત થઈ જાવ, રોવો નહીં દાદી. કોઈ કઈ કીધું તમને? તો પછી કેમ રોવો છો?
ભાઈ બીમાર છે.
ભાઈ બીમાર છે.
ભાભી
બસ શાંત થઈ જાવ, હાવ હાવ શાંત થઈ જાવ, રોવો નહીં. એ દીકરો ભલે નથી, હું છું ને, બસ થઈ. છોકરા મારે છે?
છોકરા નહીં મારી
છોકરાને બાયડી મારે ને એ હવે નહીં મારે.
નથી, મારે રહેવું નથી.
તો ક્યાં જાશો?
ડાકોર
ડાકોર. ડાકોર થી તો પાછું તમારું ઘર નજીક છે, એ લઈ જશે ઉમરેઠ.
ઉમરેઠ. પછી એ ઉતરી જવાનું, પછી રિક્ષામાં બેસવાનું, વીસ રૂપિયા લે.
પછી ઉતરી જવાનું, પછી રિક્ષામાં બેવાનું. હા, વીસ રૂપિયા લે.
મારે ઘેર
તમારે ઘરે જવું છે ત્યાં. છોકરાની વહુ મારે એમ કહો છો ને? હાલો મારે હારે, જે હોય આપણે ત્યાં જઈને જોઈએ, બરાબર?
પૈસા લઈ તમે
પૈસા તમે રાખો, તમારા છે તમારી પાસે, અમારે નથી. હું બીજા આપીશ તમને.
સુરતથી જવા
હાલો હાલો મારી હારે, હાલો હાલો.
બસ મને લઈ જાઓ.
પાકીટ લઈ લે.
તમારું
એ તો
શાંતિથી જાઓ. હા, બાય
વોશરૂમ બંધ છે, દવા લઈ છે.
છે દવા હતી.
બાય, ચલો આવજો હો.
બસ બસ બસ, હવે રડો નહીં, હવે નહીં રડા હો, હવે રડવું નથી આપણે.
રડતા નહીં, જો ભગવાને તમારા માટે મોકલેલા જ છે.
નહીં, તને તો મારે
બસ, મારે તમારે મારે મારી હારે આવવાનું છે. હવે હું તમને છે ને સારી રહેવાની વ્યવસ્થા કરી દઉં અને જમવાની કરી દઉં. રહેશો ને? બીજો કઈ સામાન છે તમારો સ્ટેશન ઉપર?
નથી કઈ નથી.
નથી. તમે આવ્યા એને કેટલો સમય થયો? કેટલા દિવસ થયા?
ત્રણ દિવસ થયા અહીંયા મારો છે.
ત્રણ દિવસ. ડાકોરથી આવ્યા ટ્રેનમાં. ટ્રેનની ટિકિટ કોણે લઈ દીધી હતી?
બાપા નથી થઈ કરતા, નથી નથી થઈ કરી.
ટિકિટ નહોતી. કાંઈ વાંધો નહીં, હાલો આપણે જઈએ હો. ટૂંકમાં ઘરેથી કંઈક તકલીફ છે અને દીકરા કે વહુ કંઈક મારે એવું કે છે, હકીકત તો આપણને ખબર નથી, એટલે એમને ડાકોર જવું છે એવું કે છે. જોઈએ જે ઘર કે છે ત્યાં છે કે નહીં. આપણે એમને પહેલા એમના ઘરે લઈ જઈએ.
આરી આયા આયા છે. નહીં, મારે નથી.
નહીં, આપણે ઘરે નથી રહેવું, ખાલી જોવા જવું છે.
ના ના, તમારે વાંધો નહીં. કઈ ઉતારી લે છે.
તમારું ઘર છે ને, ખાલી મારે જોવા જવું. નહીં ઉતારે, હું છું ને, નહીં ઉતારે હો, ચિંતા નહીં કરો.
આપણે મુંજા ગાડી પણ ઘરે નહીં લઈ જાય, આપણે આગી ઊભી રાખ.
આપણે આગળ રહેવાનું
હા હા,
આપણે આપણે બે આગા ઉભા રહેવા.
હો ને. હા ચાલો. મારતા મોટા છોકરાની, નાના છોકરાની?
બહુ માણસ નાના છોકરા, એટલે મારે ડાકોર જવું છે તે જવા નથી દેતો.
નાના છોકરાની બહુ મારે. એટલે પછી તમે આ માગવાનું ચાલુ કર્યું, પૈસા ભેગા કરી, ટિકિટના પૈસા ભેગા કરીને પછી તમારે જવું છે.
ના, કઈ કઈ નથી.
દાદા છે કે દાદા?
દાદા મરી ગયા, વીસ વર્ષ છે.
દાદા વીસ વર્ષ છે. છોકરા શું કામ ધંધો કરે?
છોકરા હીરા કે
હીરા ઘસે.
પચીસ પચીસ હજાર પગાર.
શું વાત છે? હમ
છોકરો નથી બોલતો, બહુ માણસ.
બહુ મારે છે.
આપણે બે યાર બેસીશું ભાઈ જોયા પૂછી લેતો તમને કોણ મારે છે.
હા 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 હા, હમણાં કહો એને મારે છે કોણ?
બહુ
ઘર એમનું ખરેખર છે અને એમના પરિવાર પણ છે, પરંતુ કંઈક ને કંઈક મતભેદ અને વધતી જતી ઉંમરના લીધે કદાચ મનમેળ ના થતો હોય, તેના લીધે બા નીકળી જાય છે ઘરની બહાર. અને ઘરના લોકો પણ વ્યવસ્થિત સાચવે છે, એવું પણ નથી કે લોકો નથી સાચવતા, પણ ઉંમર વધતી ગઈ છે અને માનસિક સ્થિતિ કદાચ થોડીક બગડતી જતી હોય છે, જેના લીધે એ કોઈનું માનતા નથી અને રોજે ઘરે નીકળી જાય છે, દસ દિવસથી બહાર નીકળી જાય છે. પણ અત્યારે એમના પરિવાર મળી ગયા છે, એમની સાથે વાતચીત થઈ છે, તો એ લોકો લઈ જાય છે અને પાછા ઘરે સાચો. તો સારું છે આપણા સુધી પહોંચ્યા અને નજીક હતા, એટલે કદાચ કાલ સવારે કંઈક દૂર નીકળી ગયા હોય તો ઘણી મુશ્કેલી વધી શકે છે. પણ ફાઇનલ એમના ઘરે આવ્યા છે.
નાનો પણ રહેવું નથી, ડાકોર જવું છે.
પણ ડાકોરી તમને મૂકી જશે છોકરો.
કોણ? ના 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 ના, મારે નથી.
શું નામ છે ભાઈનું?
આ લોકોનો વિશ્વાસ નથી.
મહેશ. અને નાના તમારા ઘરમાં
આ નાની વહુ, નાની વહુ, આ નાની વહુ, ઓલી મોટી વહુ છે ને કોચો મારે.
મહેશ. મહેશભાઈ છે ને, મહેશભાઈ, હા, એ મૂકી જશે.
મારે રહેવું જ નથી.
પણ એ મૂકી જશે તમને.
બાબુ મામા ઘર જાવું એમ પૂછે છે.
એ મૂકી જશે બાબુ મામાને
હા,
જાવું હે ને
ઘરે. ન મૂકી જાય ને તો મને ફોન કરજો, મેં એને નંબર આપ્યો છે, બરાબર? હું મૂકી જઈશ તમને.
અહીંયા બેહું, અહીંયા બેહું.
અહીંયા નહીં, ઘરે.
ઘરે.
ઘરે બેહવાનું. હું હું મૂકવા આવું, હું આવું મૂકવા ઘરે?
અહીંયા થોડું બેસાય, બહાર બેસાય.
હું રોજ આવીશ તમને મળવા. હું મળ જો હું જો
ના, મારે અહીંયા બેહવું છે,
અહીંયા ના બેસાય, બહાર થોડું બેસાય.
મારી વાત મારી વાત સાંભળો તમે હે ને, હું રોજ તમને મળવા આવીશ.
રિક્ષામાં રહેવું,
ડાકોર ના લઈ જાય ને તો મને કેજો, આપણે આ ભાઈને ફોન કરશું.
હા, હું મૂકી જઈશ, મારી આ ગાડીમાં મૂકી જઈશ તમને.
આ ગાડી લઈને જાઉં હું આપ.
આમ જો
મારે રહેવું જ નથી. કાયમ જતી રહે, જતી રહે એમ કે મૂકી
ઘરે
હાલો હાલો હાલો, નકર હું મૂકવા આવીશ.
જા. હાલ બે જા, બે જા.
મૂકી જશે તમને.
બાબુ મામા ઘરે.
તમારા પૈસા લઈ લેજો.
પૈસા ઓલા રહ્યા.
હાલ્યો, પૈસા તમારા લઈ લેજો.
માડીનો સામાન વાહે પીડ્યો.
અરે કાયમ મારે કાયમ
નહીં મારે, નહીં મારે, મેં કહી દીધું છે, નહીં મારે.
નહીં મારે.
મને ફોન કરજો, નંબર
હાલો, હું આવું મૂકવા.
હમણાં નંબર આપો,
હમણાં નંબર લખી દો.
મૂકવા આવું, હાલો.
હાલો,
આવું મૂકવા આવું, હું આવું,
તમારા છોકરાનો નંબર દીધો છે એમને. હાલો ને બાપા.
મારે મારી મારો નંબર છે એમની પાસે, હું આપીને
મારા
હું આવું છું મૂકવા.
આવ્યો.
કપડા આપો.
જો આ પાછળ આપે, ભાઈ આપે,
હા, પાછળ છે ઓલા લઈને આવે. મને ડાકોર નો કીધો.
ડાકોર જાઉં છું.
હા, ઈ હમણાં તમને મૂકી જાય હો. જોજો પડતા નહીં, પાણી છે.
આ તમારું ઘર, તમારું ઘર, મારું ઘર છે, આ મારું મકાન.
એમાં પૈસા છે
હા
અહીંયા આવજે.
અંદર.
હા હા, હું આવીશ હો.
ભલે ચોક્કસ ખાવું છે બેટા,
કાંઈ નહીં, મેં વાત કરી છે, હવે તમે ચિંતા નહીં કરો, બધું થઈ જાય. તમને ડાકોર જવું ને, ડાકોર મૂકી જશે, મૂકી જાવ તો મને ફોન કરજો.
લઈ નક્કી જાય તો
મેં નંબર આપ્યો છે, જો એમની પાસે મારો નંબર છે તો પૂછો, એમની પાસે નંબર છે મારો.
હા છે.
મારે જઈએ અત્યારે જવું છે.
ક્યારે ન મૂક એવું કઈ હોય ને મને ફોન કરજો હો ને. રણછોડ ભગવાનના દર્શન કરીને એના ભાઈ છે ત્યાં જવું છે.
એકદમ ભાઈ
એના ભાઈ છે કોઈ?
દાદા રણછોડ છે, દ્વારકા વાળો છે. જય રણછોડ. બેહો બેહો, ચા મંગાવો, ચા મંગાવો,
ના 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 મંગાવી આપણે.
ના ના.
હમણાં પીધી.
ઠંડુ મંગાવો,
માડી કમાઈને આવ્યા છે, ચા તો મગાવે જ ને.
ઠંડુ.
કમાડી કેટલા કમાણા?
હા, એટલે મજાનો ગરમ.
દસ દિવસના કેટલા કમાણા?
દાદાની આદત ગઈ,
હા, દસ દિવસ થયા. તો
પણ એ તો દસ દિવસમાં અહીંયા આવી છું તો તો ભાગલ હતો દુઆ દીકરા.
ભાગળ, હા ભાગળ ભાઈ કામ કરે છે.
હા, તું તક
દાંતણ વેચે તો પછી બીજા હવે તો રોજ નું હું
સત્તર,
નહીં, સ્વભાવ સારો છે,
કર્યું.
ત્રણ, છ, સાત, આઠ.
મારો સ્વભાવ નથી સારો.
કાંઈ વાંધો નહીં. હવે રહેજો અહીંયા, બરાબર? મજાથી રહેવાનું. કાંઈ હોય હું આવીશ અહીંયા.
અહીંયા આવવાનું, અહીંયા
ડોસી આયા છે ને તો આમ કરે તો લેવાય
દાદી દાદી પણ હું અહીંયા આવીશ તમ તારે, બરાબર?
અહીંયા
આજે તો રસ્તામાં મેં ઓલા ચોપાટી પાસે બાથરૂમ હે ને, ત્યાં આગળ પાણી પાણીની બોટલ થી નાતા હતા.
ચાલો હાલો, હું રજા લઉં હવે, હું કામે જાઉં ને પાછો, હજી મારે કામે જવાનું હોય.
મને ગરમી થાય ગરમી થાય, પછી
ચાલો હવે રહેજો હો.
પછી અમે લોકો છે ને
બાથરૂમમાં નાવા મોકલા.
તો વાત એવી છે કે રૂપાલીબેન નો ફોન આવ્યો હતો, જે અમારી ટીમમાં જોડાયેલા છે, તો કે એક દાદીમાં છે અને રોડ પર માંગે છે, પરંતુ ભિક્ષુક હોય એવું લાગતું નથી, કે પહેરવેશ અને એમની પરિસ્થિતિ સારી હતી, સારા ઘરના લાગતા હતા. એટલે ત્યાં ગયો તપાસમાં વાતચીત કરવા માટે, એમની સાથે વાતચીત કરી તો એવું જાણવા મળ્યું અને ઘણું કહેતા હતા, જે તમે આગળ વિડીયોમાં જોયું જ છે, ડાકોર જવું એમ કહેતા હતા. અમે વિચારતા જ હતા કે એમના માટે કોઈ સારી રહેવાની વ્યવસ્થા કરીએ, પણ એટલામાં એમણે પાછું એવું કીધું કે મારું ઘર અહીંયા સુરતમાં છે, તો સ્વાભાવિક છે કે જો ઘર સુરતમાં હોય તો અમારી પણ ફરજ આવે કે આપણે એક વખત તપાસ કરીએ કે ખરેખર હકીકત માહિતી શું છે, ઘટના શું છે. આપણે એક સાઈડથી જાણીને અને એક વ્યક્તિનું જાણીને આગળ કાર્યવાહી ના કહી શકાય કે દોષી એકબીજાને ના ઠેરાવી શકાય. અને આમ પણ ઉંમર મોટી છે તો કદાચ સ્વભાવમાં પણ સ્વભાવ ચીડચીડિયો થઈ ગયો હોય છે, તો ઘરે પણ થોડીક તકલીફ કદાચ થઈ હોય એવું આપણે માની શકીએ. એટલે માટે પછી એમને જે ઘરનું એડ્રેસ આપ્યું તો એ ઘરે ગયા તો ત્યાં એમના દીકરાના wife હતા અને એમણે કીધું કે એમને ખ્યાલ નથી કેટલા સમયથી ક્યાં જાય છે, કઈ રીતે છે. થોડીક વાતચીત મેં એમની સાથે પણ કરી અને એમને પણ મેં કીધું કે આમ ના કરવું જોઈએ, એક્સ વાય ઝેડ જે પણ હતું એ મારા સાઈડથી મને જે લાગ્યું એ મેં એમને કીધું. પણ અંતે સુખદ અંત આવ્યો છે અને દાદીને એમના ઘરે પહોંચાડ્યા છે. આવા કોઈ પણ તમારા ઘરે પણ કોઈ પણ આવા વ્યક્તિ હોય, મોટી ઉંમરના હોય, તો એમનું પણ થોડુંક ધ્યાન રાખો કે ક્યાં જાય છે, કઈ રીતે છે. છેલ્લા દસ દિવસથી ઘરેથી બહાર હોય અને તમને ખ્યાલ ના હોય તો એ થોડુંક અજીબ લાગે. મને પણ લાગ્યું થોડુંક કે દસ દિવસથી બહાર છે અને ઘરે કોઈને ખબર નથી કે ક્યાં જાય છે. એમને એવું કીધું કે સવારે જાય છે, સાંજે આવી જાય છે. પણ યાર એટલીસ્ટ એક ઉંમર તો જુઓ કે કઈ ઉંમરના વ્યક્તિ છે, કઈ કન્ડિશનમાં છે. યાર એમની ઉંમર છે બ્યાસી વર્ષ અને બ્યાસી વર્ષની ઉંમરે ઘરેથી જવું રોજે, અને એ પણ રોજે સવારે નીકળી જવું અને સાંજે ઘરે પાછું આવવું, જમવા પણ નહીં આવવાનું, થોડુંક અજીબ લાગે. તો આવું કંઈ હોય તો તપાસ કરો, થોડુંક જાણકારી રાખો. તમારા ઘરમાં આવો વૃદ્ધો હોય તો એમનું પણ થોડુંક ધ્યાન રાખો. બાકી અમે ઈચ્છતે તો તપાસ કર્યા વગર એમને આશ્રમ પર પણ મૂકી શકતા હતા, પણ એમણે કીધું એ પ્રમાણે થોડીક તપાસ કરી અને એમના ઘર સુધી અત્યારે પહોંચાડી આપ્યા છે. બાકી એમના પરિવાર છે એટલે બીજી કોઈ જરૂરિયાત તો એવી કોઈ છે નહીં, અને પરિવાર પણ એટલું સક્ષમ છે કે એમનું ધ્યાન રાખી શકે છે. એમના માટે પર્સનલ રૂમ છે. એમના દીકરાના જે wife છે એ પણ એમનું નવરાવા ધોવરાવાનું કપડાનું બધું ધ્યાન રાખે છે અને બધું કામ પણ એમનું કરી આપે છે. એટલે એવું પણ નથી, અમે આસપાસના લોકો સાથે પણ પૂછતાછ કરી, અમે અજાણ્યા બનીને જ મેં પૂછતાછ કરી હતી, એટલે બધું ઠીક છે. બાકી બાકી તો આ video ખાલી ફક્ત એટલા માટે જ મૂકવાનો કે હરે જ્યારે પણ રોડે કોઈ વ્યક્તિ માંગતા હોય તો બધા ભિક્ષુક પ્રવૃત્તિના નથી હોતા, પણ એમની પરિસ્થિતિ શું છે એ એક જાણવી ખરેખર ચોક્કસ જરૂરી છે. બસ આપની આસપાસ પણ કોઈ પણ આવા લોકો હોય તો એમની મદદ કરો. તમે મદદ નથી કરી શકતા તો અમારી આસપાસ અમારા સુધી પહોંચાડો, અમારાથી જે થાય એ અમે મદદ કરવાની કોશિશ કરીશું. વિડીયોને શેર કરજો. મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.